હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હાલો પેલો બાબુલાલ દને દને હાલો હું ખાય છે ભલા તો કોઈ સમજણ નહીં પડતી. હાલો આમ શેવો બન્યો છે તે તગડો આમ ભે જેવો હારો જબરું કરે છે. અને મારે તો હારું ભલા તો ને હું ચિંતામાં પડી ગયો છું તે કોઈ ભલી વાર જ નહીં આવતો. આ શરીર દન દન હુકાય જ જાય છે અને હારો પેલો તો હારો દન દન બે જેવો થયા જાય છે. આ હારું મારે કોઈને પૂછવું પડશે કે એ શું કરે છે ને શું નહીં, તપાસ તો કરવી પડશે. નકર હા એને હારો દુબળો પડે એવું કોક કરવું પડે મારે. આ તો આવો ગમો પાડા જેવો રખડે ના હારો. આ મારા જો અહીં આબરૂ જાય. આમાં કોક તો આઈડિયા મારવો પડશે ઓના માટે. આમ દુબળા પડીએ એવા તાણે ખબર પડશે. આમાં હું કોક વિચાર કરવો પડશે મારે. આવું ગમે તે કરીને ઓને કોક દુબળો પડે એવું કોક કરવું પડશે, જેમ ગમે તે કરીને. મારો આટલામાં હું શાણ તાજો થઈ કોક હારો રસ્તો કરવો પડશે. આ હારા શાપ દનું દનું હુકાઈને શાપ થઈ ગયું. મારે તો કોઈ ભલી વાર નહીં આવતો.
કાકા, તમે આટલું બધું ટેન્શન?
હા ભાઈ, અલે આ હાર દનું દનું હુકાય છે શરીરમાં તો યાર.
હા, તમે ખાવાનું રાખો કે ને?
એટલે હવે પેલો બાબુ છે તો તમે જોવો હારો શેવો બન્યો છે લે.
એ તો ખાવાનું જોર થઈ ના તો
અલે ખાવાનું મને હારો હમુડો આવું એટલે દને દને બે આમાંથી હાથી જેવો થાય.
એ તમે ખાવાનું ચાલુ રાખો. દાડાના એક ચાર રોટલા તો ખાધા એક ટાઈમ બે એટલે તો કારણ તમે મોય એક અડધો રોટલો નહીં ખાતા એટલે પછી તમારું શરીર કેવું રહે?
અરે એવું કરે છે એટલે આ ખાવાથી શરીર પેલે થાય,
ખાઈએ તો જ પેલું એ થાય ને.
પણ આ ચિંતાઓ નહીં, એના હારે ચિંતાઓ નહીં હોય યાર કોઈ.
એના કેવી ચિંતા, એના ચિંતા ના હોય એટલે જ થઈ જાય ને.
એટલે હારા એને બે બૈરો છે યાર, બે બૈરો.
તો બે બૈરા હોય એટલે પછી ગલોલા જેવું થાય જ ને.
હા, એટલે આવા ખવડાવતો અહીં બરાબર ધરે ધરે.
તે ખવડાવી જ ને. તમે ખાવાનું ચાલુ કરો.
એટલે આ મારે તો શું ખાય યાર, કોઈ હરખાઈ જ નહીં આવતી ને.
ચમ ચમ ખાવા કોઈ આવતું નહીં ખો?
ના યાર, જો એ મજા નહીં આવતી.
તે જાતે રોટલા કરી દેવાના હોય.
જાતે બનાવો તો બળી જાય છે યાર.
તમારે બૈરું નહીં?
બૈરું છે પણ એવું સમજ્યા જેવું ગોડા જેવું છે યાર.
એવું હોય તો બૈરાને કહેતા હોય તો એવું હોય
રોજ જ્યાં રોજ રોજ જ નહીં આવડતું ને.
એ બીજું કરો.
અરે બીજું કઈ ના, એક સાહેબ પાર નહીં પડતું, બીજું કરીને શું કરવાનું કે?
એ તો તમે ઈવન ગલોલા જેવા છો ને તાજા ઈવન જેવા.
અરે આ ચિંતાઓ તો મારા શરીર સુકાઈ જાય છે તાણ.
એવું હોય તો ખાવાનું જોડે રાખો, વધુ નહીં થતા.
હા, ખાવાનું તો ખરું પણ રોજ તો નહીં.
હા હા, હું કહું
હા બોલો.
રસોઈ તો હું બનું બરોબર.
હા હા,
એક મહિનાની અંદર એ તો શું છે જાડા એવો છે કે જાડા ખોદા જેવા કઈ નાખે.
એવું એવું તો આ જાદુ કરી છે.
હા, તો રસોઈ જેવી છે ને, પણ 50,000 આલવા પડે.
હા, છેલ્લા 50,000. ઓહો, 50,000 તો હું યાર, આ તો મારે જાડું થવું નહીં યાર.
તમારે જાડું થવું હોય તો
નકર આપણને દવા સહી યાર.
પણ દવા તમારે તમે તો
અમારો એક ભાઈ છે પેલો, આ હું કહેવાય નરેશ.
હા.
એ મન પાડે છે, એ ગાતી ગયા હોય તો મોશો ઉડાડે પેલી ભમરા, તો એકી દન તાજા બેટ થઈ ગઈ યાર.
એ તો પણ મોસો ઉડા પણ હાટા કરાઈ ખરી ને મોઢું તમારે.
અરે આપણ તો એક દન માટે જ જાડા થવું છે કે ઘાટ આવું ઉપર જતા રહીએ, પણ એમ તો એ રે તો માથી આમ લાગે કે પાત્રો છે.
બે ચાર મોસો કરે એટલે તમારું મોઢું આવું હતું અને મોઢું હુજી જાય, ઓછો હુજી એટલે કેવા લાગી?
અરે જાબરા દેખાઈ ગયા હું યાર.
એવું હાલ હોય તો વાત કરો 50,000.
ઓ એને 50,000 નહીં, હું પેલા મહેશ ને મળું, નરેશ ને.
એવું?
ઓવા એને કીએ વધારે નહીં, 10 એક જ મોશો કઈડાવાની.
હા, તે કઈ આવજો તને મોસો કઈ આવજો.
હા, એટલે આમ ના એને લાગુ જોઈએ કે આ માણસ છે, ઈ માં જેવો આ ઓચિંતાનો શેમ થઈ ગયો.
હા, જો તાન બરોબર તાન.
હા હા હા, એવું જ કરવું પડશે કોક યાર, એની હરીફાઈમાં તો ઉતરવું જ પડશે.
યોગ્ય લાગે તો વાત કરજો, નકર મોસો પછી કઈ આવજો તાન. હા હા, હેડો તાન. હા, મોસો કઈ આવતા રહેજો તાન.
હા હા, પેલા નરેશને હોગવો પડશે. અરે નરેશભાઈ, ઓહો હો, અરે તમારું લોક તો યાર મારે યાર પેલા બાબુલાલ હા દન દન તાજા થઈ છે ને, અને મારું શાપ હુકાઈને હેડ્યો.
હા, તમ બોલો. તમ હોવે. તમ
તમે મધ પાડો ને એટલે મને યાર થોડી ચાર મોશો કઈ કઈ 10 મોશો કઈડાવાની હતી.
હોવે. એવું છે ગાડી આયા હતા, હું તમને મત તો હતું.
ઓહો, એટલે યુવાન મધ નહીં ખાઓ યાર, મધથી કશું ના થાય, મોશો કઈડાવાની છે.
તાને મોશે કોઈ રામ તે ભમણ નહીં કે પછી આપણે
ના, પેલી મોટી જલ્દી તાજા દેખાય એવું. આ પેલો તો સેવો થઈ ગયો છે યાર.
હા, એ તો જાડો ભીમ ભોલે જેવો થઈ ગયો.
ઓવે ઓવે, આ ગોળીઓ હતા ને મારે છે, પણ એ ગોળીઓ કોમ ના લે.
ના, ગોળીઓ કોમ ના, એ ગોળીઓ ને શરીરમાં નુકસાન થાય.
હા, નુકસાન કરે છે એટલે.
હા,
અને આ રે આ દેશી આ પેલી મધની મોશો કાઢી ને એ શક્તિ વધારે આવે, તાજા થઈ ગયા જલ્દી.
હોવે, બરોબર. હમ
ઓવે, એટલે તમે કાલબાલ કોક કરો.
હાર તે ભાઈને કાલ આવજો અને આપણે લઈ જાઓ, બરાબર?
હા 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 હા, બસ.
બે ભમણ મોટું બધું બેઠેલું હોય ચિકન લઈ જાઓ. તે આપણે ઢેખા મારશો દાબીન તે તમે ફૂલી જજો.
હા હા હા, એ ઓલાથી બરાબર જાડું દેખાવાનું છે.
તમે જાડું થાવ કે ભમણ જાડું થવાનું? હા, તે તમે નેચે ઉભા રહેજો, હું ઢેખાડા મારે અને એક ઊભું રહેવાનું, બરાબર?
હા બરાબર.
બધી બધી મોસાની ચોટી જાય તમે.
હા, પણ વધારે ના કઈ યાર, એ તો મારા પાસે કોક મંત્રો બોલજો યાર પાછા.
હા, ના મંત્ર નહીં, હું ઢેખાડામાં નહીં જી.
ના દેખાવા માં ના જો, પણ મંત્રો આમ તો પૂરો કરી નાખી યાર.
એ તો મને કહે યાર, એ તો ના કહે, એ તો ના પૂરા કરે.
એટલે તમારા પાસે મંત્ર હી નહીં યાર, તમે બધું બોલતા હોય એટલે.
મંત્ર તો સર વાત સાચી છે મંત્ર, પણ તમારે અચુબાન જાડું થાવું હોય.
અરે તો એ કોબળો ઓઢીને આવજો ને યાર કાળો પછી.
હા યાર, હું કાપડ લઈને આવે, બરાબર?
અને હા,
અને ઢેખડા મારે અને પછી તમારે ઉઠી લેવાનો.
તમારે 25 રૂપિયા 2 રૂપિયા જોઈતા હોય તો હાલે યાર.
ના, એવા 25 રૂપિયામાં નહીં.
મોખો ગમે જેટલી કઈ છે ને વાંધો નહીં, તમે દેખાવ મારી બાજુ જતા રહેજો. જોયું છે ને તમે મત તો.
હા હા, હું હાલ મદદ પાણી નથી આવ્યો, પણ હવે ખબર નથી તો તમે લઈ જાઓ સંગાતી.
હા, એટલે આ પણ મારે એનાથી આમ વટમાં જ રહેવાનું ડબલ દેખાવાનું મારે યાર, બહેરું ગમાડતું નહીં યાર.
ના ના, એટલે છે ને એના કઈ ચાર ગણા તમે થઈ જાઓ, આમ આટલા બધા જાડા થઈ જાઓ, બરાબર?
હા, પાત્રા જોઈને બહેરો ગમાડતો નહીં.
તમે આટલા ઘરી ગયા, તમે ખાતા લાગતા નહીં યાર.
અને હવે તો બે બહેરો રાખે યાર તારે.
હા, એ તો બે હું ચાર રાખે યાર, એ તો ભેજ જેવો હોય, પાડા જેવો હોય.
અરે એ જોઈને જ પેલો થઈ જાય. અરે હાથી જેવો થઈ ગયો છે
હા, હાથીને ખાલી લાત મારે તો હાથી જતો રહે.
તારે. અરે અમે તો આ શોખ ગામ દૂધ પીએ કદી સોટો સોટો,
હા, હવે ગાયોનું દૂધ તો શું ચાલે યાર, આડીને આ તમારે એવું છે ને?
કોઈ મજા નહીં હતી. ઓહો, અને આ વગર આખો દન ફરવાનું એટલે શાપ પેલે થઈ ગયા છીએ.
હા, બરોબર છે, બરોબર. બે જ ગાયો છે ને?
બેસ,
બરોબર છે. અને તમારા છોકરા છીએ હશે કે નહીં?
છોકરો તો બધો નહીં અત્યારે તો હાલ પરદેશ જતો રે બધો.
એવું છે ને? બરોબર. તે કાલ મને કહેજો, બરોબર?
હા
તે મારા હંગાથી તમે આવજો.
હા હા, ચોક્કસ.
સારું. હા, તમે સારું.
તો હમજ આવે છે. આ તો આ જબ્બર આવવાના પર તો દાસ છે ને, આ તો હમજ હેડી આવ્યો.
દવા બહુ પાર પાર કરું તું.
અરે હા, કેટલું ખાય છે ને હું કરે છે બલાનો તું?
તે ખાવાની પોઈસ છે તમારે દાઢ્યો છે કે નહીં?
એ મારા હારા, તું તો આ કેટલો હાથી જેવો થઈ ગયો છે લે.
તે મારે તો બે બેડો તો તમારે કોઈ એકાય બેડું ખવડાવ તમારે?
અરે મારે એ તો લોડિયો છે યાર.
તાણ કોક ખોળ આવા બા પૂરા હો તે અમાર થો.
અરે હું હવા પૂરા આવે, હું એક ભાઈને વાત કરી છે યાર.
તાણે શી કરી છે?
એટલે તારથી તું એમાં એ બતાવજે ને, એટલે આઈડિયા છે મા પાણ છે.
બૈરું ખાવાની હાલતું તમારે?
બૈરું તો ખાવા હાલે પણ
મારા બે બેડો તો રોજની કમ્પ્લીટ હાલું, તમારે બેડું નહીં ઘેર?
પણ બૈરું શું કરવાનું યાર?
કેમ?
દંડો હુકાય જાય શરીર બરાબર શું થયું છે?
તે કોઈ ચિંતા હે તમારે?
ચિંતા પણ તમે તો આ બધા શું કરો છો?
હું તો કોઈ ચિંતા રાખતો જ નહીં,
અરે હા, તું પણ ડુબળો પડ્યો તો કોક મારા વાળ પડે કે.
પણ માથે હું ડુબળો પાણી જરૂર જ નહીં.
અરે તું હા મરક પણ મારી નજરે આવે તો મને કંટાળો આવી જાય છે તાણે.
ભૂલે મારું પણ અને તારો હવે તમને જીબી લાઈન ખો ભેગું કર કર કરો છો.
એટલે જીથી કશું ના થાય, એ તો આઈડિયા અસલમાં ગીગા લ્યો છે.
ના હોય તો હું મારા પાસે પૈસા પૈસા લીધો તો હું આલું.
એટલે પૈસા તો ઘણા છે મા પાણ તો ચો ને અઠાઈ હોવા છે પૈસા.
તાર હું નહીં, તાર છોકરા સેવા નહીં કરતા કે ડોશી નહીં કરતી?
અરે ડોશી બોશી બધો કમ્પ્લીટ છે, પણ તમે જાડા થશો એ મને રી આવે છે.
આટલો બીજો હું જાડો થવાનો છું.
આ તમારે જોઈને જ મને રી આવે છે, બીજા કોઈને નહીં.
મારા ગામમાં સરપંચ થવાનું એક શરીર બનાવવું પડે.
ના, આપણે બે ગામના છીએ એટલે આ તમારી જ પેલી એ બધા જોઈ જોઈને આમ તો છે ને તારથી બમણું થઈને બતાવશો બોલ.
એવું છે એમ?
હા, ગમે તે કરે પણ તારથી બમણું થઈ જાય.
ઓની એક દવા છે.
કે તારથી બમણું તાજું થઈ જાવ, પણ તારો પેલી એ નેસી પાડવી છે એન્ટ્રી.
એવું છે?
ઓહો,
એ તમે મારા પર બી આવે છે કે તમે ખો કે છે?
એટલે રી તો આવે જ છે શાંતિ જન્મ્યો જન્મ્યો તાર નિકાલ પર તો મને રી છે.
એવું છે? હું તમારું બગાડી છે પણ
આમાં એ તો આઈડિયા વાળો માણસ છે માં પાણી.
એટલે તમે બગાડી તો કોઈ હું એ
ના બગાડી નહીં, પણ મને તું તાજો થઈ છે મને આવે છે.
તમે હો મારા તને તમારી કોઈક દવા તો કરવી પડશે.
એટલે દવા જ કરજે ભાંગાથી હેડ તું તો એક કલાકમાં તો તાજા બે હેઠ હમણાં તાણી એવી દવા છે મારા પાસે.
એવું હે? પેલી તમારે એ પેલી કરો, મારે તો દવા સજ.
ના ના, આપડે બધા તાજા થઈ, તું ત્રણ ગણો તાજો થઈ જાય.
એવું હે?
હા, એવી દવા છે.
હા હેડો, હું અહીંયા ગાતી આવું તાને.
હા, એટલે આપડે બધા તાજા બેટ થઈ જઈએ એક દાડે.
એ દવા વધારે તમારે ખવડાવી છે.
એટલે મારે વધારે દવા ખાવાની, તમારે ઓછી ખાવાની. તમારે બાજુ જતું રહેવાનું પછી દવા લઈને.
હા હા, વાંધો નહીં.
તને દવા લેવા દઉં છું એમ ને?
વાત કરી હતી હું, એ તું કમ્પ્લીટ કરી છે કે બતાવ્યું તું, એ જોયું છે ને તું?
હા, એ તો કમ્પ્લીટ જ છે, બરોબર.
હા, તું જગ્યા મને બતાવી દે, જગ્યા પર હું આવી ગયો.
પણ મારી વાત સાંભળો, કાકો હંગાત આયા ને?
ઓવા, આવ્યો છે એને.
આમ આમ તમારે જેવું જાડું થવાનું ને કે તમારે અને એને જાડું થવાનું ને, બેને જાડું થવાનું ને, તો મારા કને એક વસ્તુ છે.
ઓવા, મારે હા એને જાડું થવાનું છે. ઓવા. હા
વસ્તુ જો મધ નહીં, મધ છે ને, ભમર મોટું બધું બેઠું છે, ભમર છે.
હા હા, બરાબર.
તે કાકાનો વખત લેતા હો અને તમે બાજુ બેસી ગયો, બરાબર.
હા હા
અને ભાઈ મચ્છર મને બીક લાગે હે, હું મધ ઉડાડ ખરો, હું મધને ઢેકણા મારી અને જતો રે, અને તમે બેસી રહી ગયો કે તમે જાતે ભૂમ થઈ જજો, બરાબર ને?
હા હા, બરાબર. હા હા, એવું જ કરવું છે. હા.
કાકાને તો ખબર નહીં કે તમે આ માટે આવ્યા હતા.
હા, કાકાને કીધું નહીં ને તમે?
ઓહો, ના, ઈવન ખબર નહીં.
પૈસા તો તમે કાકા બોલ્યા તો પાછો જતા નહીં.
હા.
હા, બોલો તો.
બાબુલા, દવા નક્કી કરી દીધી સાહેબ ભાઈ. નહીં, ઓવા, તૈયાર બેન બેહ્યો છે દવા.
એવું છે?
હા, તાંદુ તૈયાર નહીં મેં.
હા. ઓવા.
હા, પછી દવા લેવાની છે.
ઓવા, પછી.
ના હા ને?
હા રે ને, આ ભાઈએ.
બરાબર. મારી વાત સાંભળ. બે જણા છે ને,
હા.
હા, લોક એને છે, બરાબર.
એવું કઈ નાખે, બરોબર. હા.
આપણે લઈ અને નીકળી જઈએ,
ના, એ આપણને ના છોટવી જુઓ.
પણ નહીં સર, આપણો હકો ફોડે આમ પેલા હાથી જેવા થતા, બરાબર.
કોકો કરી કરીને ચાલે.
તું પેલા ભાઈને બેહાડ, હું આ ભાઈને બેહાડ. કાકા ઓ બે તો બેઠા.
હા, લ્યો, આ બે હે. એ દવા બરાબર છે ને?
હા, કમ્પ્લીટ દવા હો. તમે જાડા ભૂમ થઈ જાઓ.
હા,
અઠવાડિયામાં નહીં થાય,
એ કલાકમાં થઈ ગયા.
કલાકમાં તો તમે.
કલાકમાં ને એક અડધા કલાકમાં થઈ જાય, 10 મિનિટમાં.
હા, એવું છે. હા, તમે ચાલુ કરો દવા.
બિલકુલ, ચાલો કરો તમે.
હા, કર્યો, જેટલું કર્યું એટલું તાજા થવાનું છે. જેટલું કર્યું એટલું કરો, તાજા થવાનું છે. હા, બાબુ કરથી વધારે પેલે થઈ જવાનું છે.
બરાબર, જાડા થઈ ગયો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કેમ કે આ તો એક વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો, બાકી ઓન જાડું થવું તો બરાબર એવું તમે ના કરતા, નકર ભમરા કરાવી કરાવીને હા નીકળી જાય. અને કદાચ અમારે જેવું કોઈ કરતા નહીં, બરોબર? જય માતાજી.
જય માતાજી.